મિત્રો, આજે આપણે શર્ટનું માપ કરવાનું, તો લેડીઝનું શર્ટ બનાવવાનું. એમાં માપ લંબાઈ પચીસ, શોલ્ડર સાડા ચૌદના, છાતી બેતાલીસની, કમર ઓગણચાલીસની, સીટ બેતાલીસની, બોય લંબાઈ અગિયાર, મોરી અગિયાર. તો આપણે માપ બનાવશું. તો લંબાઈ પચીસ, તો આપણે છવ્વીસ લેશું. એક ઉમેરવાનો, પચીસમાં એક ઉમેરશું. શોલ્ડર સાડા ચૌદના, તો સાડા ચૌદના અડધા સાતનો બે પોઈન્ટ. પછી મુંડો આઠનું કરીશું, સાડા આઠનું કરીશું. એમાં દોઢ ઇંચનો શેપ ઉતારી દઈશું. એટલે અળીનું ગળું લેશું આ પાછળનું. સાતી આપણો બેતાલીની, બેતાલીના અડધા એકવી, એકવીના અડધા અગિયાર, તો અગિયારમાં એક ઉમેરીશું, તો આપણે લેશું બાર. કમર કમર ઓગણચાલીસ, ઓગણચાલીસના અડધા સાડા ઓગણીસ, સાડા ઓગણીસના અડધા સાડા નવ બે પોઈન્ટ, એટલે આપણો સાડા દસના બે પોઈન્ટ. કમર બેતાલીસ, સીટ બેતાલીસની, એટલે બેતાલીસના અડધા એકવીસ, એકવીસના અડધા અગિયાર, એટલે આપણો કમરમાં સીટમાં બાર જ લેવાનું. તો આ રીતે શેપ આપી દેવાની. ગોળ આકાર કટિંગ.
નીકળી ગયું. હવે આપણે આગળના ભાગનું કટિંગ કરવાનું. તો આ રીતે આ બટન પટ્ટી ઘાસ પટ્ટી માટે રાખ્યું કાપડ અને આ રીતે આપણે દોરી લેવાનું. તો પહેલાં આપણે આનું માપ કરી દોરી લેશું. આનું ગળું એટલે લેશું આ રીતે. ચાર, સાડા ચાર ને ચાર આઠ, નવ, સાત. આપણે પંદરનું ગળું થવું જોઈએ. સીધો આ ઘાસ પટ્ટી બટન પટ્ટી દોઢ ઇંચનું, તો આપણે આટલે દોઢ ઇંચ લેવાનું. આ રીતે કટિંગ કરી લેવાનું. એમાં બે ઉમેરવાના એટલે તેર. મોરી અગિયાર, અગિયારના અડધા સાડા પાંચ, સાડા પાંચમાં દોઢ ઉમેરવાનું એટલે સાત. ત્રણ ઓછા કરવાના બોયમાં. આ રીતે કટિંગ કરવાનું.